દિલ્હી બાદ હવે અમદાવાદમાં પણ નાગરિકો માટે શ્વાસ લેવો મુશ્કેલ બની રહ્યો છે. જી હા, અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પાર પહોંચી ગયો છે. મળતી વિગતો પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં પ્રદૂષણનો આંક હવે 200ને પાર પહોંચી ગયો છે, જેથી અમદાવાદ શહેરના લોકો માટે હવે ભારે તકલીફો ઊભી થવાની છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ચોંકાવનારા આંકડા મુજબ અમદાવાદમાં વાયુ પ્રદૂષણ ચિંતાજનક સ્થિતિ ઉપર છે. અમદાવાદમાં મોટાભાગના વિસ્તારોમાં એક્યુઆઈ 200ને પાર પહોંચી ગયો છે. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ગંભીર છે. ગ્યાસપુરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 279, બોપલમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 327 નોંધાયો છે. તો ઘુમામાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 250 અને સાઉથ બોપલમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 283 નોંધાયો છે. રખિયાલમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 213 તો નવરંગપુરામાં એક્યુઆઈ 238 નોંધાયો છે. ગોતામાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 217, બોડકદેવમાં 185, ચાંદખેડામાં 204 તો મણિનગરમાં 192 નોંધાયો છે. દેવ દિવાળીએ ફૂટેલા ફટાકડાથી વાયુ પ્રદૂષણમાં વધારો નોંધાયો છે.